તો આપણે આવી ગયા આપણી દુકાને. તો મસ્ત બબન ઘૂઘરીવાળ તોડી લીધી છે. સિગોતર ફેશનની એક જેટ સામે પકડીને લારી હે. કેમ છે યુટ્યુબ ફેમિલી? આશા કરું છું કે બધા મજામાં હશે. તો આજે આપણે જવાનું છે ભાભર, કારણ કે અમારે નણદબેનને બબુ શેભ હે એટલે એમના માટે શેભ લેવા આવવાનું છે. તો અમારે યશ કાક કહે છે, શું કહે છે યશ?
ખાજુ લેવા લાવો ને ભાભોલ. અને અને છે ને હાઈ બળો કરાવજો પડું. અને છે ને
શું બોલ બે?
અને બાબુ ની લઈને પાસ આવશે.
તો આપણે ભાભરમાં પહોંચી ગયા હતા અને બજારમાં આવી ગયા અને હોનારાની દુકાને આવ્યા હતા. બબુ માટે કાંઈક વસ્તુ લેવાની હતી એટલે લીધું નહીં. હવે બીજી હોનારાની દુકાને જરા હા. ને જો બાબાની બજારમાં તો અત્યારે ટ્રાફિક કઈ છે ને, કારણ કે અત્યારે લગ્ન સિઝન નહીં એટલે છે ને વસ્તી હોય. તો ફટાફટ એડો બીજી દુકાને. તો આપણે આવી ગયા આપણી દુકાને. તો યશ તો પહોંચી જશે ચારે. જો આપણી દુકાન છે, જો શેઠ તો બેઠા છે. અને
બોલો ભલે વાંધા કરે.
આ તો આવતા ને આવતા યશ વાંધા કરવા માંડ્યો, એ ફોન ને ઓલું થશે. જો વાંધા કરવા માંડ્યો. આપણે હોનારાની દુકાને આવ્યા હતા. જો આ બબુ હાર તોડ્યું કરાવી છે અને આ અમારા ભાઈના છોકરા માટે ડિસ્કા કરાયા છે. બબુ ખોલી દે, ખોલીને બતાવી દે. જો મસ્ત બબુને ઘૂઘરીવાળ તોડી લીધી છે. તો કપડો લેવાનો બાકી છે ને ખજૂર ને આડું ને બધું લેવાનું બાકી છે. જો આપણે બબુને કપડો લેવા આવી જા અને બબુને કપડો લેવાનો છે. આવા કપ છે, ફ્રોક ને એવું લીધું હતું પણ અમે નતા ગમતા એટલે મેલ દીધા હે ને આવા લેવાના હે. જો આ બે જોડ કપડા લીધા ને, એક બબુ સારું કરીને લીધા હે અને આ ભાઈને છોકરા સારું કરીને લીધા હે. બે બે, એકને એક જોડ લીધા હે ને એકને બે જોડ લીધા હે. એટલે
હવે કરી નાના માના વિડીયો બનાવ્યા વાળા.
થોડાક પૈસા માગ્યા ને પૈસા નહીં હાલતા. 2-3 હજાર રૂપિયા આલ્યા હતા. 3000 પતી જાય. આમ તો પૂરા 5000 થયા ને, 5000 થયા હતા પણ ચાલ્યા નહીં કે બધા પૈસા હાલો હતી કે હવે નથી હાલો એમ. તો પણ
પતી જશે 5,000 આલ્યા કે એટલા થોડા છે.
5000 કશું આવ્યું નથી. હજુ સામાન ને એવું બધું લેવાનું બાકી છે, પણ કાંક એડજસ્ટ કરશે કાં તો બાકી તો રાખશે. હેડો તો ફટાફટ બજારમાં તો આપણે બધું લઈ અને આવી ગયા છે પકોડી ખાવા. જો ભાઈ રગડા પકોડી ને પેલી પકોડી બે બનાવે છે. ભાઈ અંદાજ મસ્ત પકોડી બનાવવા તારા.
સિગોતર ફેશનની એક જેટ સામે પકોડીની લારી છે, એક નંબર પકોડી બનાવે છે. 30 રૂપિયાની મિક્સ મેં. તો અવશ્ય એકવાર જરૂર મુલાકાત લેતો, ભાઈની સારી પકોડી બનાવે છે. મારી યશને પણ ભાઈની પકોડી આ બનાવે ને બહુ મસ્ત ભાવે છે ને યશ? તો આપણે કપડાને એવું લેવાનું હતું તો પ્રજ્ઞા સાડી શોરૂમની અંદર આવી જશે. ત્યાં આસારામ ભાઈને ત્યાં મસ્ત સાડીઓ મળે છે, સાડીઓ પણ મળે છે, ચણિયા ચોળી જે લેવો એ મળે છે. આસારામ ભાઈ, કેમ છો? મજામાં? જો બધું મસ્ત કપડાને એવું મળે છે અને વ્યાજબી ભાવ કરશે. ને આ વિડીયો જોઈને આવતા હોય ને તો ભાઈને એકવાર કહેતો કે અમે વિડીયો જોઈને આવ્યા છો તો હમ પણ તમને ડિસ્કાઉન્ટ કરી આલશે. તો એકવાર અવશ્ય મુલાકાત લેજો. જો કટલેરીની દુકાને આવીને આપણે આ મંગળસૂત્ર લઈ લીધું છે અને ઘણું બધું છે, પણ આપણે કઈ લીધું નહીં. એક મંગળસૂત્ર લેવાનું હતું એટલે એક મંગળસૂત્ર લઈ લીધું. ભાભરથી ઘરે આવી જતા 4:30. ઘરે આવીને ભેંસાને સાર વાઢીને લાસીને કોઈ કપડાં હલચા ને ઘણું બધું કામ હતું કર્યું અને ભૂલી જતા કે આપણે દહીણું કરવાનું હતું. હવે રોટલા જ છે ના કરશે, લોટ તો હતો નહીં, તો આપણે દહીણું કરી લાવશું. તે હજી દળાવા દાન છે અને આ બધા જો મેલીને અત્યારે હતા નાઈન એ લુગડો બીજો બાચી હતા એ પણ ધોવાના છે. એ તો ખૂબ બધું કામ બાકી છે. તો હેડો ફટાફટ કપડાં ધોવા આપણે પાણી હેડેરું છે કાને, તો અહીંયા આપણે પાણી ઉતવાલ થાય એટલે આપણે એ ફટાફટ કપડાં ધોયા પર મોડ થઈ જશે. ખૂબ 5:30 થયા છે, દહીણું દવા દાવાનું બાકી છે. તો આપણે કેટલા બધા કપડાં હતા, જો દોડી આમ પડ્યા, ડોલ પૂરી ભરાલ છે અને આ કાન ધોઈ લાશા છે. અને જો આપણે તો આખે આખો પલળી ગયો છે, પણ હવે નાવાનો ટાઈમ નહીં, હજી દહીણું દવા આવવાનું બાકી છે. તો હવે ઘણો વિડીયો લેવરાશે નહીં, કારણ કે હવે ઘણું મોડું થઈ ગયું છે અને દહીણું દવા આવવાનું બાકી છે. તો અવનવા વ્લોગ સાથે મળતા રહેશો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.